ગણેશ ગોંડલના ઘરે જેણે દલિત સમાજના યુવાનને ગોંડલની બજારમાં નગ્ન કરી કિડનેપ કરીને ફટકાર્યો એ ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહના પ્રસંગમાં માલતા મુખ્યમંત્રીને ફાઇનલી આટલા સમય પછી સ્ટેટ વિજિલન્સને મોનિટરિંગની મીટિંગની યાદ એટલા માટે આવી છે કે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર આ વખતે મેં રજૂઆત કરી હતી કે મુખ્યમંત્રી શા માટે આદિવાસી અને દલિત સમાજના પ્રશ્નોને વેદનાને સાંભળવા માગતા નથી સાથોસાથ પાંચેક મહિના પૂર્વે નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી દંડો પણ મરાવ્યો હતો કે આ મિટિંગ કરવી ફરજિયાત છે કરી શકાય કરવાની વિચાર્યું એવું નહીં ઇટ ઇઝ મેન્ડેટરી એટ્રોસિટીઝ એક્ટ એ ભારતની પાર્લામેન્ટે બનાવેલો સ્પેશિયલ લેજિસ્લેશન છે ખાસ કાયદો છે આ કાયદાનું ઉલ્લંઘન કરવું એક ક્રિમિનલ ઓફેન્સ બને છે સેક્શન ચાર મુજબ એટલે હાઈકોર્ટમાં સરકારે બાહેદરી આપી અને એક મિટિંગ કરી હતી અને ફરી આ જાન્યુઆરી મહિનામાં ગુલ્લી મારી એટલે આશા રાખું છું ફરી મુખ્યમંત્રી જે ક્રિકેટની મેચ રમતા દેખાય છે એ આદિવાસી અને દલિતોની વેદના સાંભળતા પણ દેખાય